૨૫મી જૂન ૨૦૨૪, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ એવી વ્યક્તિઓને સલાહ આપવાનું સૂચવે છે જે એ સલાહની અમાન્ય જાળવવાની હોય. ભૂંડને મોતી પારખતા ન આવડે. યશાયા હિઝકિયાને સલાહ આપે છે અને હિઝકિયા એ મુજબ કરે છે. ઈસુ બીજો સુવર્ણ નિયમ આપે છે. લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ તમે ઈચ્છતા હોય તે જ રીતે તમે પણ તેમની સાથે વર્તો. અજમાવવા જેવો નિયમ છે. સાંકડે દરવાજેથી દાખલ થવું એટલે ટોળાની અથવા સત્તાધારીની વ્યક્તિની ઈચ્છા મુજબ નહીં, પણ પ્રભુની ઈચ્છા મુજબ વર્તવું. હિઝકિયા જો સનહેરીબની વાત સ્વીકારે તો એ વિશાળ દરવાજેથી પ્રવેશે છે. જો યશાયાની વાત સ્વીકારે તો સાંકડે દરવાજેથી પ્રવેશ છે, કારણ યશાયા પ્રભુની ઈચ્છા વ્યક્ત કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.